ગોકુલમ સોસાયટીના સિક્યુરિટી ગાર્ડની બહાદુરી બદલ મુંદ્રા પોલીસે કર્યો સન્માન. ગત તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસના મોડી રાત્રિના મુંદરાની ગોકુલમ સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ હરદેવસિંહ રાણાએ ટેલિફોનથી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરેલ કે ગોકુલમ સોસાયટીના સીસીટીવી કેમેરામાં અમુક ચડ્ડી બનિયાન પહેરેલ ઈસમો સોસાયટીમાં પ્રવેશ કરતા દેખાય છે, જેથી પોલીસ મોકલો. જેથી ફરજ પરના પીએસઓએ નાઇટ ફરજ પરના પોલીસના માણસોને તુરંત ત્યાં પહોંચવા સૂચના આપેલ. જેથી પોલીસે સમય સૂચકતા વાપરી ત્વરિત જગ્યા પર પહોંચેલ અને ફોન કરનાર હરદેવસિંહ રાણા તથા સોસાયટીના માણસો સાથે મળી એક ઈસમને જગ્યા પરથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે રંગે હાથ પકડી પાડેલ. ગોકુલમ સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ હરદેવસિંહ રાણાએ હિંમત અને બહાદુરી બતાવી કુશળતાથી કામ લીધું, જેના કારણે અલગ અલગ રાજ્યોમાં ધાડ, લૂંટ, સરકારી કર્મચારીઓ પર હુમલો, ઘરફોડ ચોરી, વાહન ચોરી જેવા આશરે સત્તાવીસ ગુના જેના પર દાખલ થયેલ છે અને તેમાં વોન્ટેડ છે અને ચાર રાજ્યની પોલીસ જેને શોધે છે તથા ચાર ગુનામાં સજા પડી ગયેલ છે અને ફરાર હતો, તેવા ખૂંખાર આરોપીને પકડવામાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવેલ. જેને ધ્યાનમાં રાખીને તેમનું આ કાર્ય અન્ય સિક્યુરિટી ગાર્ડ માટે પ્રેરણારૂપ બને અને તેઓનો પોતાનો હોંસલો બુલંદ થાય તેવા શુભ આશયથી આજ રોજ મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ તથા ગોકુલમ સોસાયટીના અગ્રણીઓ, જેમાં રિટાયર્ડ પીઆઈ ડીબી રાણા સાહેબની હાજરીમાં મુંદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ઠુમ્મર દ્વારા તેમનું સન્માન કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીની પોલીસ પૂછપરછમાં મુંદ્રા પોલીસ સ્ટેશનના ધરફોડ ચોરીના અલગ અલગ પાંચ ગુનાનો ભેદ ખુલવા પામેલ છે. સાથે ઉપરોક્ત કામગીરીના ભાગરૂપે ગોકુલમ સોસાયટીના આગેવાનો દ્વારા પોલીસ કર્મચારીઓનો પણ સન્માન કરવામાં આવેલ હતો. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.